માંગરોળ કે આઈ મદ્રેસા સંચાલિત સેન્ટ્રલ હોલમાં ગ્રામ પંચાયતની ચૂંટણી બાબતે તાલીમ યોજાઈ. તાલુકા મથક મોટા મિયા માંગરોળ મુકામે કે આઈ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત સેન્ટ્રલ હોલમાં માંગરોળ તાલુકામાં સામાન્ય વિભાજન અને પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી તારીખ 22મી જૂન 2025ના રોજ યોજાવાની છે, જેમાં અત્રેના તાલુકામાં સામાન્ય ગ્રામ પંચાયતો કુલ 11 પૈકી ધોળીકુઈ ગ્રુપ ગ્રામ પંચાયત બિનહરીફ થયેલ છે. તેમજ વિભાજન ગ્રામ પંચાયતો કુલ 10 પૈકી વાંસોલી ગ્રામ પંચાયત બિનહરીફ થયેલ છે. પેટા ચૂંટણી ગ્રામ પંચાયતો કુલ 11 પૈકી 4 ગ્રામ બિનહરીફ અને 5 ગ્રામ પંચાયતની બેઠક ખાલી રહેલ છે. આમ કુલ 32 ગ્રામ પંચાયતો પૈકી 21 ગ્રામ પંચાયતોની ચૂંટણી 37 મતદાન મથકોમાં થનાર છે, જે અંગે Presiding officer, assistant presiding officer, polling સ્ટાફની તાલીમ કે આઈ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત સેન્ટ્રલ હોલ ખાતે તાલીમ રાખવામાં આવેલ, જેમાં માસ્ટર ટ્રેનર મોહનસિંહ ખેર, અશ્વિનસિંહ વાસિયા, રાજેન્દ્રસિંહ વાસદિયા, ઉપેન્દ્રસિંહ ગભાણિયા દ્વારા ગ્રામ પંચાયત ચૂંટણીની મતપેટી, વિવિધ પરબીડિયા, મતપત્રો વગેરે જેવી બાબતોની ખૂબ સુંદર સમજ આપેલ હતી. તાલીમમાં ચૂંટણી અધિકારી પંકજભાઈ ચૌધરી, પ્રીતમભાઈ પરમાર, સતીશભાઈ ગામિત, રજનીકાંત ચૌધરી, પ્રફુલભાઈ ચૌધરી, જિજ્ઞેશભાઈ તથા મદદનીશ ચૂંટણી અધિકારીઓ હાજર રહ્યા હતા.